આમોદ નાયબ મામલતદારને આજરોજ પત્રકારો સોશિયલ મીડિયામાં ખોટી માહિતી મૂકી પત્રકારો તેમજ પોલીસની બદનામી થાય તેવી ફેસબુક પર પોસ્ટ મૂકનાર સામે કડક કાર્યવાહીની માંગ સાથે આમોદના પત્રકારોએ નાયબ મામલતદાર તેમજ પોલીસ મથકે આવેદન આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વર્તમાન સમયમાં કોરોના મહામારી વચ્ચે પત્રકારો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર સાચી માહિતી લોકો સુધી પહોંચાડવા પ્રયત્નશીલ છે, ત્યારે ભારત દેશના વડાપ્રધાને પણ પત્રકારોને કોરોના વોરિયર્સ કહી સમાજમાં પત્રકારોને સન્માન કરી ચૂક્યા છે. ત્યારે આમોદના ગાંધી ચોક ખાતે રહેતા મૈલેશ મોદી નામના ઈસમે તેના ફેસબુક એકાઉન્ટ પર વાહિયાત પોસ્ટ મૂકી દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારો તેમજ અઢાર કલાક ફરજ બજાવી રહેલા પોલીસ વિરુદ્ધ તેમનો ઉત્સાહ તૂટે તેવી પોસ્ટ મૂકી ખોટી અફવા ફેલાવી હતી. ઉલ્લેખનીય છે કે આમોદમાં બે ચાર દિવસ પહેલા ભરૂચ એલસીબી પોલીસે રેડ કરી ત્યારે જુગારમાં કોઈ તથ્ય ન મળતા આમોદ પોલીસ મથકે જુગારની કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી, જેથી આમોદના પત્રકારોએ આવા તથ્યહીન જુગારના કોઈ સમાચાર પ્રસારિત કર્યા ન હતા. જે બાબતે આમોદના મૈલેશ મોદી નામના ઇસમે આમોદના પત્રકારો તેમજ પોલીસનો ઉત્સાહ તૂટે તેવી પોસ્ટ મૂકતા પત્રકાર આલમમાં તેની વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો હતો અને આમોદના મામલતદાર તેમજ આમોદ પોલીસ મથકે પત્રકારો મૈલેશ મોદી સામે ખોટી અફવા ફેલાવવા સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી.
કોરોનાની મહામારીના વચ્ચે પત્રકારો પોતે પોતાના જીવના જોખમે ઘરની બહાર રહીને લોકો સુધી સાચી માહિતી પહોંચાડે છે, ત્યારે આજ રોજ આમોદ ખાતે મૈલેશ મોદી નામના એફબી ખાતા ધારકે, ફેસબુક ખાતા ધારકે એક વાહિયાત પોસ્ટ મૂકીને, એક ખોટો મેસેજ મૂકીને આમોદ તાલુકાના પત્રકારોને બદનામ કર્યા છે, જેને લઈ અમે આજે આમોદના સૌ પત્રકારોએ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે. એની સામે કાયદાકીય રીતે કડક કાર્યવાહી થાય, એના ઉપર કેસ દાખલ કરવામાં આવે એવી અમારા સૌ પત્રકારોની માંગણી છે. આ જે ખોટી પોસ્ટ મૂકી છે એને લઈ સૌ પત્રકારોની લાગણી દુભાઈ છે, બધા પત્રકારો બદનામ થયા છે, જેને લઈ મામલતદાર સાહેબને તો આવેદનપત્ર પાઠવ્યું છે. અમે પોલીસ સ્ટેશને જઈને પણ રજૂઆત કરીશું. અને આ પોસ્ટ ખાલી પત્રકારો પૂરતી નથી લખી, એમાં પોલીસને પણ બદનામ કરવાનો સાજિશ રચાઈ છે.